ધોરણ દસ વિષય ગણિત આજે લેવાયેલ બોર્ડની પરીક્ષાનું પેપર સોલ્યુશન અને પેપર જોઈએ તો પ્રશ્ન એક છે કે નીચે આપેલા બહુવિકલ્પ જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ લખો પહેલું છે દ્વિ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં A one A two B one B two હોય તો તેનો ઉકેલ ખાલી જગ્યા હોય છે તો એમાં જવાબ આવશે એક બીજું છે જો ખાલી જગ્યા થાય તો દ્વિઘાત સમીકરણ A x square plus B x plus C equal to zero ના બે બીજ સમાન અને વાસ્તવિક હોય એમાં જવાબ આવશે B B square minus four AC બરાબર જીરો ત્રીજું કોઈ સમાંતર શ્રેણી ચાર દસ સોળ બાવીસ માટે સામાન્ય તફાવત ડી બરાબર છ આવશે દસમાંથી ચાર જાય તો છ ચોથું બિંદુઓ કૌંસમાં જીરો પાંચ અને માઇનસ પાંચ જીરો વચ્ચેનું અંતર પાંચ બે વર્ગમૂળ પાંચ આવશે પાંચ બે વર્ગમૂળ પાંચ પાંચમું sec theta minus tan theta બરાબર જવાબ આવશે એક છઠ્ઠું કોઈ માહિતી માટે એક્સ બરાબર પચીસ અને ઝેડ બરાબર પચીસ તો એમ બરાબર પણ પચીસ આવશે એટલે એ જવાબ નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલા જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરી લખો સાતમું છે ત્રણ પ્લસ પાંચ વર્ગમૂળ બે એ ખાલી જગ્યા સંખ્યા છે એમાં અસમય આઠમું છે દ્વિઘાત બહુપદી ચાર x square minus three x minus સાતના શૂન્યનો સરવાળો ત્રણના છેદમાં ચાર છે ત્રણ ચતુર્થાંશ નવમું છે એક સિક્કાને ત્રણ વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિમાણ પરિણામોની સંખ્યા છ આઠ છે આઠ દસમું ટેન થીટા કોટ થીટા બરાબર એક આવશે અગિયારમું વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોય એમાં આવશે બે બારમું છે માઇનસ બે માઇનસ ત્રણ જીરો એક ત્રણ બે સાતનો મધ્યસ્થ ખાલી જગ્યા છે એમાં આવશે એક નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો તેરમું છે સત્તર ત્રેવીસ અને ઓગણત્રીસનો ગુસ્સા એક છે એમાં સાચું ચૌદમી ચૌદમું છે આકૃતિમાં કોઈ બહુપદી વાય બરાબર પીએક્સનો આલેખ આપેલ છે આ કિસ્સામાં પીએક્સના શૂન્યોની સંખ્યા બે છે તો ખોટું એક જ આવે પંદરમું દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર બાર અને ત્રણ એક્સ પ્લસ ટુ વાય બરાબર અઢાર હોય તો એક્સ પ્લસ વાય બરાબર પાંચ થાય એમાં ખોટું સોળમું અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય છે એમાં સાચું નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં શબ્દમાં કે અંકમાં જવાબ આપો સત્તરમું છે A two A three A four A સમાંતર શ્રેણી છે કે નહીં તો છે આવશે અઢારમું છે વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક મળે એમાં શૂન્ય ઓગણીસમું છે પાસાને એક વખત ઉછાળતા છનો અંક ન મળે તેની સંભાવના છે પાંચના છેદમાં છ વીસમું છે પ્રથમ અગિયાર પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક છ આવશે નીચે આપેલ યોગ્ય જોડકા જોડો એકવીસમું છે અર્ધગોલકના વર્તુળાકાર આધારનું ક્ષેત્રફળ આવશે બી પાય આર સ્ક્વેર બાવીસમું છે પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ આવશે પાય આર સ્ક્વેર એચ. ત્રેવીસમું છે થીટા ખૂણા ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈ પાય સી જવાબ આવશે. અને ચોવીસમું છે વર્તુળનો પરિઘ પાય ડી. વિભાગ બી, નીચે આપેલ પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો ગણતરી કરી જવાબ લખો. તો પચીસમું છે દ્વિઘાત બહુપદી એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસના શૂન્ય શોધો. હવે આના જવાબ તમારે લખવાના છે. છવ્વીસમું છે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર અનુક્રમે માઇનસ એકના છેદમાં ચાર અને એકના છેદમાં ચાર હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. સત્યાવીસમું છે દ્વિઘાત સમીકરણ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ બરાબર જીરોનો અવયવીકરણની રીતથી ઉકેલ શોધો. અઠ્યાવીસમું છે સમાંતર શ્રેણી બે સાત બારનું દસમું પદ શોધો, એનમું પદ. ઓગણત્રીસમું છે પ્રથમ હજાર ઘન ગુણ પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો શોધો. ત્રીસમું છે બિંદુઓ બે ત્રણ અને ચાર એક વચ્ચેનું અંતર શોધો. એકત્રીસમું છે બિંદુઓ પી કૌંસમાં બેના છે બે માઇનસ ત્રણ અને ક્યુ દસ વાય વચ્ચેનું અંતર દસ એકમ હોય તો વાયની કિંમત શોધો. બત્રીસમું છે સાઇન કોસ ચારના છેદમાં સાઠ તો કોસ થીટા અને ટેન થીટાની કિંમત શોધો. તેત્રીસમું છે કિંમત શોધો. તો જે દાખલો આપ્યો છે એની કિંમત શોધવાની છે. ચોત્રીસમું છે જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે. તેના પાયાથી પંદર મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરના ટોચના ઉદ્ઘેષણ કોણનું માપ સાઠ અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. પાંત્રીસમું છે બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ એકસો પચીસ સેમી ઘન હોય તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું ઘનફળ શોધો. છત્રીસમું છે એક જ્યુસ વેચવાવાળો તેના ગ્રાહકોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેના પ્યાલામાં જ્યુસ આપતો હતો. નળાકારના પ્યાલાનો અંદરનો વ્યાસ પાંચ સેમી છે, પરંતુ પ્યાલાના પાયામાં અર્ધગોલક ભાગ ઉપસી આવેલો હતો, જેથી પાયાની ક્ષમતા ઓછી થતી હતી. જો પાયા પ્યાલાની ઊંચાઈ દસ સેમી હોય તો તેની આભાસી ક્ષમતા શોધો. આમાં પાઈની કિંમત તમારે ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની છે. સાડત્રીસમું છે કોઈ વર્ગીકૃત માહિતી માટે એન બરાબર ત્રેપન, એલ બરાબર સાઠ, સી એ બરાબર બાવીસ, એ બરાબર સાત, એચ બરાબર દસ હોય તો મધ્યસ્થ શોધો. વિભાગ સી છે એમ આડત્રીસ, નીચે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. એમાં ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર અગિયાર, ટુ એક્સ માઇનસ ચાર વાય બરાબર માઇનસ ચોવીસ. ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ.